નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar સરઘરા ડેમમાં કેમિકલ ફેંકાયાના 15 દિવસ પછી પણ પોલીસ ફરિયાદ દાખલ નહીં કરવામાં આવતા રોષ. lakhtar તાલુકાના પ્રાણ પ્રશ્નો અંગે અધિકારીઓને પગલાં ભરતા કોણ રોકે છે તેવા જાગૃત નાગરિકો દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા. lakhtar ગામ સહિત જમ્મતલવની ગામના ખેડૂતોને પાણી પૂરું પાડતા સરઘરા ડેમમાં જે જગ્યાએ પાળ તોડી અને ખેડૂતના ખેતરમાંથી માટી ચોરી કરી ડેમમાં તળાવ બનાવી દેવામાં આવ્યું છે તે જગ્યાએ આશરે 15 દિવસ પહેલાં કોઈ કેમિકલ ફેંકી ગયું હતું. આથી ભૂતપૂર્વ સરપંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. lakhtar તાલુકા સંકલન મિટિંગમાં અધ્યક્ષ સ્થાનેથી કેમિકલ અંતર્ગત એફઆઈઆર દાખલ કરવા માટે સૂચના આપવામાં આવી હતી, પરંતુ પોલીસ સ્ટેશનમાં કેમિકલ ફેંકી પાણી પ્રદૂષિત કરી ખેતરમાં મોલ ઉપર અને ડેમમાં પાણી પીતા પશુઓ ઉપર ખતરો ઊભો થવા છતાં 15 દિવસ પછી પણ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. આથી lakhtar ગામના જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યા છે કે lakhtar ગામમાં ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારના પુરાવા સહિતના આક્ષેપ કરવા, મહિલા સરપંચ દ્વારા પંચાયત ધારાનો ભંગ કરવો, બે રોકટોક માટીનું ખનન કરવું, નર્મદાની કેનાલ ડેમમાં કેમિકલ ફેંકવા સહિતના અનેક મુદ્દા સામે અધિકારીઓને પગલાં ભરવા કોણ કોણ રોકી રહ્યું છે અને કોની સહાનુભૂતિ માટે થઈને રોકી રહ્યું છે તે સમજાતું નથી. સાથે સવાલો પણ ઉઠાવવામાં આવ્યા હતા કે lakhtar તાલુકામાં લોકશાહી છે કે અમલદારશાહી છે કે પછી રાજકારણીઓની હુકમશાહી ચાલી રહી છે અને કોણ સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારીઓના પગલાં ભરવા માટે થઈને હાથ બાંધી રહ્યું છે તેમ તેમના દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું.